તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે ઉત્તરાયણની પર્વની ઉજવણી કરી છે. Naranpura વિસ્તારમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી છે. અર્જુન ગ્રીન્સ ફ્લેટમાં રહીશોની સાથે અમિતભાઈએ ઉજવણી કરી છે. નારણપુરાના ધારાસભ્ય જીતેન્દ્ર ભગત અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. દર વર્ષે પોતાના મત વિસ્તારમાં કાર્યકર્તાઓની સાથે અમિતભાઈ શાહ ઉત્તરાયણની ઉજવણી કરવા માટે Naranpura વિસ્તારમાં આવતા હોય છે અને આજે પણ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવા માટે અમિત શાહ અહીંયા Ahmedabad ની અંદર Naranpura વિસ્તારમાં આવી પહોંચ્યા છે. રીમા દેવસી આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રીમા, અહીંયા Naranpura વિસ્તારની વાત કરીએ, અમિતભાઈ શાહ દર વર્ષે અહીંયા પોતાના મત વિસ્તારમાં ઉત્તરાયણની ઉજવણી કરવા માટે આવતા હોય છે. આ વર્ષે પણ આવી ચૂક્યા છે. શું વિગતો?
ચોક્કસથી, ખાસ તો જો વાત કરીએ તો ગાંધીનગર લોકસભાના સાંસદ સભ્ય અને કેન્દ્રમાં ગૃહમંત્રી તરીકે જવાબદારી નિભાવતા અમિતભાઈ શાહ છેલ્લા ઘણા વર્ષોથી ઉત્તરાયણ પર્વ હોય કે અન્ય કોઈ તહેવાર હોય તે તેમના મત વિસ્તારના કાર્યકર્તાઓ સાથે ઉજવતા જ હોય છે. ત્યારે તે જ પ્રકારે આ વર્ષે પણ ઉત્તરાયણ પર્વની ઉજવણી ત્યારે ગાંધીનગર લોકસભા વિસ્તારની અંદર આવતી Naranpura વિધાનસભાના આ ફ્લેટના રહીશો સાથે તેમણે ઉજવણી કરી. ત્યારબાદ તેમના અલગ અલગ દિવસ દરમિયાનના કાર્યક્રમો છે, પરંતુ ખાસ તો અહીંયાની જો આપણે વાત કરીએ તો પતંગ ચગાવ્યો, પતંગ કપાઈ પણ ગયો, થોડી વાર બેઠા પછી ફરી પતંગ ચગાવ્યો, સાથે જ બોરની પણ મજા છે તે તેમણે માણી. તેમના પત્ની સોનલબેન પણ ઉપસ્થિત હતા તેમની સાથે આ ઉજવણી દરમિયાન, અને જય શાહ તેમના પરિવારની બંને પૌત્રીઓ, તમામ સભ્યોની સાથે અને સાથે જ કાર્યકર્તાઓ પણ મોટા પ્રમાણમાં અહીંયા ઉપસ્થિત હતા. તે તમામની સાથે અમિત શાહે ઉત્તરાયણ પર્વની ઉજવણી છે તે ધામધૂમથી કરી અને અહીંયાથી રવાના થયા છે. તેમના દિવસ દરમિયાનના અલગ અલગ કાર્યક્રમો છે, અલગ અલગ સ્થળો ઉપર ફરીથી તેઓ કાર્યકર્તાઓ સાથે ઉત્તરાયણની ઉજવણી કરવાના છે. પરંતુ Naranpura વિસ્તારની અંદર આ અર્જુન ગ્રીન ફ્લેટ છે કે જ્યાં અમિત શાહે તેમના પરિવાર અને કાર્યકર્તાઓને સાથે રાખીને ઉત્તરાયણ પર્વની ઉજવણી દર વર્ષની જેમ આ વર્ષે પણ કરતા જોવા મળ્યા. જી.
બિલકુલ રીમા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. પ્રદેશ.